મા બહેન સામેની ગાળોને સમાજ દબાવવાની કોશિશ કરતો રહ્યો છે, પણ પ્રધાનમંત્રી મોદી હવે મા સામેની ગાળના રાજકારણનો નવો અધ્યાય લખી રહ્યા છે. મહિલાઓની સંવેદના બતાવવા મોદીને અને ભાજપને વોટ ચોરીના નારાથી ઘેરવામાં આવ્યા બાદ મા સામેની ગાળથી બિહાર ભાજપને જીતવું છે તે સ્પષ્ટ દેખાય છે. હદ તો ત્યારે થઈ ગઈ કે મા સામેની ગાળમાં મોદીએ સીતા માતાને પણ જોડી દીધા છે. બોલો, જેને કોઈએ ગાળ દીધી તો ઠીક, પણ વિચારી પણ ન હોય તેને પણ ગાળના આ મુદ્દામાં જોડી દેવા એ શું હિન્દુ ધર્મ માટેનું આ શરમજનક પગલું ના કહેવાય? પણ સવાલ એ છે કે મોદી ક્યાં હતા જ્યારે એક માને નગ્ન પરેડ કરાવાતી હતી? ક્યાં હતા મોદી જ્યારે બળાત્કાર પીડિતાને પોલીસ જાપ્તા વચ્ચે અંતિમ સંસ્કારના નામે બાળી નાખવામાં આવી હતી? ક્યાં હતા મોદી જ્યારે મહિલા પહેલવાન શોષણ મામલે મહિલાઓ ન્યાય માંગી રહી હતી, રજડી રહી હતી? એવી અનેક ઘટનાઓ આજે મારે તમને બતાવવી છે અને પૂછવું છે કે લોકસભામાં રમેશ બિધૂડી બોલ્યા હતા તે ગાળ તમે કેમ ભૂલી જાઓ છો મોદી? કેમ ભૂલો છો તમારા નેતાઓ પર મહિલાના શોષણના આરોપ, બળાત્કારના અને મહિલાના બળાત્કારીઓને છોડવા માટે તમારી જ ભાજપ સરકારના નિર્ણયને તમે કેમ ભૂલો છો? અપશબ્દોને સમર્થન ના જ હોય એ વાત ચોક્કસ છે, પણ અપશબ્દોને સમર્થન ન હોય તેનો મતલબ એ નથી કે ગાળોનું રાજકારણ યોગ્ય હોઈ શકે. વિગતે વાત કરીએ, નરેન્દ્ર મોદી શા માટે હવે માને અને મા સામેની ગાળને વાગોળી વાગોળી દેશની સામે પ્રસ્તુત કરી રહ્યા છે અને રાજકારણનો ગંદો ખેલ ખેલી રહ્યા છે તેના વિશે. નમસ્કાર, હું છું tushar basiya, આપ જોઈ રહ્યા છો Svaman. माँ ने किया त्याग, बदले में मिली गालियां। बिहार में माँ का अपमान कैसे? महिलाओं से माफी मांगे आरजेडी कांग्रेस, महिलाओं से बदला ले रही आरजेडी। આ બધું મોદીની યુટ્યુબ ચેનલ પર જોવા મળી રહ્યું છે. દેશના રાજકારણની હવે દુર્દશા થઈ છે કે મંચ પરથી કોઈ ગાળ બોલી જાય અને એ ગાળના નામે રાજકારણ શરૂ થઈ જાય. વળી ગાળ બોલી જાય તે માણસ ક્યાંય ગણતરીમાં ન હોય તે પ્રકારનો હોય, પણ ગાળને વાગોળી વાગોળી રાજકારણ કરે તે માણસ દેશનો પ્રધાનમંત્રી હોય ત્યારે નાગરિકોનું માથું શરમથી ઝૂકી જવું જોઈએ. પણ જ્યારથી સત્તા પર ભાજપ સરકાર સવાર થઈ છે ત્યારથી રાજકારણનું સ્તર એ હદે નીચું જતું જોવા મળે છે કે આપણે રોજ હલકામાં હલકી લાગતી વાત કરતાં વધુ હલકી વાત જોવા માટે ટેવાઈ ગયા છીએ. તો વાત કંઈક એવી છે કે બિહારમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે અને વિપક્ષી દળોએ ચૂંટણી પર ગંભીર પ્રશ્નાર્થ મૂકી ચૂંટણી પંચને ઘેરી લીધો. મુદ્દો હતો વોટ ચોરીનો. આક્ષેપ હતો કે મૃત લોકોના નામ જોવા મળે પણ જીવંત લોકોને મૃત જાહેર કરવામાં આવે એ વાત કેમ ગળે ઉતરે? બિહારમાં વિપક્ષે વોટ ચોરીના મુદ્દે ચૂંટણીની તૈયારીઓ શરૂ કરી છે અને વોટ ચોરીના નારાથી રીતસર ભાજપ અને ખાસ તો બિહારમાં ભાજપ બેકફૂટ પર જતા જોવા મળી રહ્યું હતું. દરમિયાન રાજદ અને કોંગ્રેસની સંયુક્ત મંચની સભામાં મોદી માટે ગાળનું પ્રયોજન થયું.
સામાન્ય રીતે મોટાભાગની ગાળમાં મહિલાઓને વચ્ચે ઘુસાડી જ દેવામાં આવે છે, આપણે જાણીએ છીએ, અને એ જ રીતે આ કિસ્સામાં પણ જોવા મળ્યું. આ વાત અત્યંત દુઃખદ અને ખેદજનક છે અને તેને વખોડવી જ જોઈએ, કેમ કે આપણે સભ્ય સમાજનો હિસ્સો છીએ અને સભ્ય સમાજમાં અસભ્ય વર્તન ના જ ચલાવી શકાય. પરંતુ હવે જુઓ, ભાજપને આ મુદ્દો દેખાયો અને જાણે બિહાર કે દેશમાં કોઈ બીજો મુદ્દો જ નથી, લોકોની કોઈ પીડા જ નથી, એમ બિહારમાં ગાળનો મુદ્દો બનાવવામાં આવ્યો અને માતા બહેનોને વચ્ચે ઘુસાડી નરેન્દ્ર મોદીએ રાજકારણ શરૂ કરી દીધું. મારી વાતને તમે કોઈ પણ પક્ષના ચશ્મા હોય તો એ ઉતારીને જોજો, તો જ તમને સમજાશે કે દેશના રાજકારણની સ્થિતિ કઈ હદે ખરાબ કરી નાખી છે આ રાજનેતાઓએ. તમે સમજો, રાજદ અને કોંગ્રેસના મંચ પરથી જે અપશબ્દ બોલાયો તેમાં સ્પષ્ટ રીતે કોઈ કોંગ્રેસના રાષ્ટ્રીય નેતા કે રાજદનો એવો કોઈ દિગ્ગજ નેતા આ શબ્દ નથી બોલ્યો કે ત્યાં હાજર પણ નથી દેખાયો, છતાં પણ ઢસડવામાં આવે છે દિગ્ગજ નેતાઓને. કેમ? તો એટલે કે હવે બિહારને જીતવા ભાજપે રીતસર માતા બહેનની ગાળનું અભિયાન છેડ્યું હોય તેમ માઇલેજ કમાવા માટે ભાષણબાજી શરૂ કરી છે. મોદીએ બિહારના મહિલાઓને સંબોધિત કરતા કહ્યું કે સીતા માતા પણ બિહારના હતા. બોલો, હદ છે કે નહીં? હવે આમાં ભગવાન સીતા માતા ક્યાંથી આવ્યા? શું તેને પણ ગાળોના રાજકીય કારોબારમાં મોદી ઢસડે તે વાત યોગ્ય છે? હવે સમજો, મણિપુરમાં મહિલાને નગ્ન પરેડ કરાવવામાં આવી, મહિલાઓ સાથે ભયંકર ક્રૂરતાપૂર્વક અત્યાચાર શરૂ થયો ત્યારે મોદીનું ભેદી મૌન હતું. તો શું આ દેશની એ માતા બહેનો ન હતી? જ્યારે ગુજરાતમાં બળાત્કાર જેવા ગંભીર કેસના આરોપીને જેલમાંથી મુક્ત કરી માફી આપી દેવામાં આવી ત્યારે એ દીકરી શું ગુજરાતની મા બહેન નહોતી? શું જ્યારે હાથરસમાં દીકરીનો બળાત્કાર થયો, દીકરી મરી ગઈ તો પોલીસે જાપ્તા વચ્ચે રાખી બાળી નાખી, અંતિમ સંસ્કાર કહી તેને ખતમ કરી દેવામાં આવી, ત્યારે કેમ મોદી ચૂપ હતા? શું એ દીકરી કે માતા બહેન નહોતી? શું દેશની મહિલા પહેલવાનોએ ભાજપના જ સાંસદ બ્રિજભૂષણ પર શોષણના આરોપ મૂકી આંદોલન શરૂ કરી અને રસ્તા પર બેસી ગઈ હતી તો પોલીસ તેને ઢસડી ઢસડી ધક્કા મારી રહી હતી, તો શું એ દેશની દીકરી મોદીની દીકરી કે માતા બહેન નહોતી? શું ઉન્નાવમાં ભાજપના ધારાસભ્ય કુલદીપસિંહ સેંગર પર બળાત્કાર પીડિત સગીર દીકરાએ આરોપ મૂક્યા અને હોબાળો ન થયો ત્યાં સુધી સેંગરને ભાજપમાં રાખ્યા અને દીકરીના પરિવારને પ્રતાડિત કરી સેંગરે દબાણ સર્જ્યું એવા આક્ષેપ લાગ્યા, ત્યારે એ દીકરી શું મોદીની મા બહેન નહોતી? ત્યારે શું મોદીની અંદર માતા બહેનો માટેની ભાવના મરી ગઈ હતી? જમ્મુ કાશ્મીરના કઠુઆમાં દીકરી સાથે બળાત્કાર અને હત્યાની ઘટના બની, તેમાં ભાજપના મંત્રી અને નેતા સમર્થન કરતા હતા, ત્યારે મોદીને તેમાં દેશની માતા બહેન કે દીકરી કેમ ન દેખાણી? આવા તો અઢળક કિસ્સા છે, પણ મોદીને ત્યાં મા બેન દીકરી યાદ ન આવી, ન તેમને એ ભાવનાઓ યાદ આવી. પણ હવે બિહારમાં ચૂંટણી છે અને અશોભનીય ગાળની વાત આવી એટલે મોદી કૂદી કૂદીને મારી માને ગાળ આપી, મારી માને ગાળ આપી, માને ગાળ આપી, દેશની માને ગાળ આપી, તમારી માને, આપણી માને ગાળ આપી જેવા નિવેદનો આપી બિહારના મહિલાઓની ભાવનાને ઉશ્કેરી રહ્યા છે.
પણ સવાલ એ છે કે આપણે પણ એટલા મૂર્ખ છીએ કે તેમની આવી વાતોમાં આવી જઈએ અને તેમની ગાળોના નામે રાજકારણની પ્રક્રિયાને આગળ વધારીએ છીએ. અરે ગુજરાતમાં જે ભાજપના ધારાસભ્ય પર મહિલાને બળાત્કારની ફરિયાદ નોંધાવવા કેટલા ચક્કર કાપવા પડ્યા હતા એ વાતને યાદ કરો. તો શું એ ગુજરાતની, દેશની કે મોદીની કે આપણી મા બેન કે દીકરી નહોતી? એ વાતથી આગળ વધો, લોકસભામાં રમેશ બિધુડી જે બોલ્યા હતા એ શું શરમજનક નહોતું? શું એ લોકશાહીના મંદિરમાં બોલાયેલા શબ્દો સારા હશે કે મોદીને ત્યારે માઠું ન લાગ્યું? ગોલી મારો સાલો કો ભાજપના મંચ પરથી દિગ્ગજ ભાજપનો નેતા બોલે તો શું એ યોગ્ય હતું? શું તેનાથી મોદીને શરમ નહીં આવી હોય? અને આવી તો જાહેરમાં આવીને તેમને કાઢી મૂકવા જોઈએ એ નેતાને, પણ નહીં. મુદ્દો બિહાર ચૂંટણી જીતવાનો છે અને વોટ ચોરીનો છે. તેના કારણે વિપક્ષના વોટ ચોરીના નારાના કારણે ભાજપને નાકે દમ આવી રહ્યો છે. માટે મારી માતાને ગાળ, તમારી માતાને ગાળ, આપણી માતાને ગાળ, માતાને ગાળ, આવું રાજકારણ શરૂ થયું છે. વાત ગળે ના ઉતરતી હોય તો હજુ સાંભળો. આ પ્રવચનમાં મોદીએ બિહારી શબ્દોમાં માતાના વખાણ કરતી વાતો કરી. કેમ? તો એટલા માટે કે બિહારમાં માહોલ બને. બિહાર મેં મા કા અપમાન થંબનેલ જ બતાવે છે કે માતાને ગાળના નામે બિહારમાં માહોલ બનાવવાની વાત છે. આગળ મોદીએ કહ્યું, હું તો આ વાત તમારી સાથે એટલે શેર કરું છું મહિલાઓ, માતા બહેનો, કે હું તમારા આશીર્વાદ મેળવી શકું અને આ પીડા સહન કરી શકું. બોલો, નગ્ન કરી મહિલાને દોડાવાતી હતી તો ત્યારે પીડા ન થઈ, આ બાબતમાં થઈ ગઈ. બળાત્કારી છૂટા કરવા ભાજપ સરકાર હુકમ કરતી હતી ત્યારે પીડા ન થઈ. કઠુઆ બળાત્કારમાં તેમને પીડા ન થઈ, ઉન્નાવના બળાત્કાર કેસમાં તેમને પીડા ન થઈ, હાથરસના બળાત્કાર અને હત્યામાં તેમને પીડા ન થઈ. વિચારો, હાથરસમાં બળાત્કાર પીડિતાનો પરિવાર દીકરીનો અંતિમ સંસ્કાર પણ પોતાના હાથે ન કરી શક્યો, પણ મોદીને પીડા ન થઈ. અને હવે બિહાર ચૂંટણી આવી એટલે પીડા થવા લાગી, મા બહેનોની તેમને ઉપાધિ થવા લાગી. હવે તમે કમેન્ટમાં લખો તમને શું લાગે છે આ મોદીના ગાળ મુદ્દે ના રાજકારણ મામલે. આ પ્રકારની વાત તમારા સ્વમાનની વાત અને જે વાસ્તવિકતા છે જો જોવી તમને પસંદ છે તો સ્વમાનની આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ વિડીયો વધુને વધુ શેર ફોરવર્ડ કરવાનું પણ ભૂલતા નહીં. નમસ્કાર.